નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો ગુજરાતીઓ માટે ખાસ આગાહી છે. તો અંબાલાલ પટેલે જણાવ્યું છે તે અનુસાર રાજ્યમાં આવનારા સમયમાં ઠંડીમાં વધારો થશે. તો 27 જાન્યુઆરી સુધી લઘુત્તમ તાપમાન ગગડશે. તો ઉત્તર તેમજ મધ્ય ગુજરાત, કચ્છ તેમજ સૌરાષ્ટ્રમાં પણ ઠંડી વધશે. તો બીજી તરફ 30 જાન્યુઆરી સુધીમાં વિવિધ ભાગોમાં હવામાનમાં પણ પલટો આવી શકે છે. તો માવઠું પણ પડી શકે છે. તો અમુક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદ પણ આવી શકે છે, જેથી શિયાળુ પાકને નુકસાન પણ થઈ શકે છે. તો 5 ફેબ્રુઆરી સુધીમાં માવઠું થઈ શકે છે. તો ફેબ્રુઆરીમાં જ ઉનાળાની શરૂઆત થઈ જશે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. જીઓ, એરટેલ અને બીએસએનએલના યુઝર્સ માટે સારા સમાચાર છે. તો હવે જીઓ, એરટેલ તેમજ બીએસએનએલના યુઝર્સ સિગ્નલ વગર પણ ફોન કરી શકશે. તો સરકાર દ્વારા તાજેતરમાં જ ઇન્ટ્રા સર્કલ રોમિંગ સર્વિસ શરૂ કરવામાં આવી છે. તો આ સર્વિસનો ફાયદો તમામ મોબાઈલ યુઝર્સને મળશે. તો જેમાં જીઓ, એરટેલ અને બીએસએનએલને હવે ડિજિટલ ભારત નિધિ દ્વારા ફંડ કરવામાં આવેલા 4G mobile ટાવર્સનો ઉપયોગ કરશે. તો આ ટાવર્સ પહેલા કંપનીઓના પોતાના હતા, પરંતુ હવે તેમને ડિજિટલ ભારત નિધિ દ્વારા ફંડ મળશે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. દિલ્હી ચૂંટણી માટે ભાજપનો ઘોષણાપત્રનો ભાગ ત્રીજો જાહેર થયો. જી હા દોસ્તો, દિલ્હીમાં અમિત શાહે ગઈકાલે વિધાનસભાની ચૂંટણી માટે ભાજપના ઢંઢેરાનો ભાગ ત્રીજો જાહેર કર્યો છે. તો જેમાં તેમણે કહ્યું કે શરણાર્થીઓને માલિકી હકો અપાશે, યમુના રિવરફ્રન્ટનો પણ વિકાસ કરીશું, દિલ્હીને આયુષ્યમાન યોજનાનો પણ લાભ મળશે. તો કામદારોને 5 લાખ રૂપિયા સુધીનો અકસ્માત વીમો તેમજ 0થી લઈને 10,000 રૂપિયા સુધીની નાણાકીય સહાય પણ મળશે. તો આ સિવાય 1700 અનધિકૃત વસાહતોની માલિકીનો હકો પણ મળશે તેમજ દિલ્હીમાં 5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર પણ મળશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. વિશ્વના સૌથી ઊંચા બ્રિજ ઉપર વંદે ભારતનો ડંકો. જ્યાં દોસ્તો, ગઈકાલે જમ્મુ અને કાશ્મીરને જોડતી દેશની પ્રથમ semi high speed Vande Bharat express ગઈકાલે સવારે કટરાથી શ્રીનગર માટે રવાના થઈ હતી. તો તે દરમિયાન વિશ્વના સૌથી ઊંચા બ્રિજ ઉપર 160 કિલોમીટરની ઝડપે વંદે ભારત દોડતી જોવા મળી હતી. તો તેનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. તો આ ટ્રેને કટરાથી શ્રીનગરનું 190 કિલોમીટરનું અંતર ફક્ત 3 કલાકમાં કાપ્યું હતું. ત્યાર પછી આગળ દોસ્તો, વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. જામનગરમાં વિશ્વનું સૌથી મોટું ડેટા સેન્ટર બનશે. જી હા દોસ્તો, વિશ્વની સૌથી મોટી રિફાઇનરી બાદ હવે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ હવે જામનગરમાં વિશ્વનું સૌથી મોટું એઆઈ આધારિત ડેટા સેન્ટર બનાવી રહી છે. તો 1 ગીગાવોટથી પણ વધારે ક્ષમતા ધરાવતું આ સેન્ટર ગ્રીન એનર્જીથી ચાલશે. તો 2024માં શેરહોલ્ડર્સને મળેલી માહિતી અનુસાર 24 મહિનામાં આ પ્રોજેક્ટનું કામ પૂર્ણ થશે. તો રિલાયન્સે એનવીઆઈડીઆઈથી જીપીયુ ખરીદવા માટે પણ તૈયારી કરી છે. તો એટલે કે જામનગરની સાથોસાથ ગુજરાત પણ ડેટા ટેકનોલોજીમાં અગ્રસર બનશે.
ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો પ્રજાસત્તાક દિવસે વીરતા પુરસ્કારોનું એલાન. જી હા દોસ્તો, આજે એટલે કે દેશમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી થશે, તો એ પહેલાં એટલે કે ગઈકાલે વીરતા પુરસ્કારોનું એલાન કરવામાં આવ્યું છે. તો જેમાં 942 જેટલા સૈનિકોને આ પુરસ્કારો એનાયત કરવામાં આવ્યા છે. તો મોટાભાગના શૌર્ય પુરસ્કારો નક્સલ પ્રભાવિત વિસ્તારોમાં તૈનાત સૈનિકોને આપવામાં આવ્યા છે. તો આમાં 95 જેટલા સૈનિકોને શૌર્ય એવોર્ડ, 101 જેટલાને વિશિષ્ટ સેવા માટેના રાષ્ટ્રપતિ એવોર્ડ તેમજ 746ને પ્રશંસનીય સેવા માટે એવોર્ડ એનાયત કરવામાં આવ્યા છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં ઠંડીનો માહોલ જામ્યો તો તાપમાનમાં ઘટાડો થયો. જી હા દોસ્તો, રાજ્યમાં ફરીથી ઠંડીના ચમકારા સાથે પવન ફૂંકાવા લાગ્યો છે. તો નલિયામાં 6.8 ડિગ્રી સુધી તાપમાન પહોંચી ગયું છે. તો હવામાન વિભાગે આગાહી કરી છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે પવનની ગતિ વધશે અને તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થશે. તો રાજ્યમાં આજે પણ સુધી ઠંડીની લહેર જોવા મળી છે. તો અત્યારે શહેરીજનો પણ ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. તો ખાસ કરીને વહેલી સવારે ઠંડીનો ચમકારો વધારે અનુભવાઈ રહ્યો છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. ભારતના વિદેશી હુંડિયામણ ભંડારમાં ફરી એકવાર ઘટાડો. જ્યાં દોસ્તો, ભારતીય રિઝર્વ બેન્કે ગઈકાલે માહિતી આપી હતી કે 17 જાન્યુઆરીના રોજ પૂરા થયેલા સપ્તાહમાં ભારતનો વિદેશી હુંડિયામણ ભંડાર યુએસ ડોલર 1.88 બિલિયન ઘટીને યુએસ ડોલર 623.983 બિલિયન ડોલર થયો હતો. તો અગાઉ રિઝર્વ બેન્કે કહ્યું હતું કે 10 જાન્યુઆરીના રોજ પૂરા થયેલા સપ્તાહમાં દેશના વિદેશી હુંડિયામણ ભંડારમાં 8.714 અબજ યુએસ ડોલરનો ઘટાડો થઈને 625.871 અબજ યુએસ ડોલર થયો હતો. તો દોસ્તો, ત્યારબાદ આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે મોટા સમાચાર છે. તો Central Government Employees and Workers Confederation દ્વારા સરકારને કર્મચારીઓ અને પેન્શનરો માટે ડીએના ગણતરીના ફોર્મ્યુલામાં ફેરફાર કરવાની અપીલ કરવામાં આવી છે, જેથી દર 3 મહિને ફુગાવા અનુસાર ભથ્થું આપી શકાય. તો કેન્દ્રીય કેબિનેટ સચિવને લખેલા પત્રમાં કોન્ફેડરેશનના જનરલ સેક્રેટરીએ કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓ માટે અનુક્રમે ડીએ અને ડીઆરની ગણતરીમાં સુધારો કરવાની વિનંતી પણ કરી છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. યુપીએસસીની પરીક્ષા અરજીમાં મોટા ફેરફારો. તો કેન્દ્ર સરકારે યુપીએસસી એટલે કે સિવિલ સર્વિસીસ પ્રિલિમિનરી પરીક્ષા 2025 માટે અરજીની પ્રક્રિયામાં ફેરફારો કર્યા છે. તો હવે ઉમેદવારોએ અરજી સાથે તેમની ઉંમર અને અનામતની સંબંધિત દસ્તાવેજો પણ સબમિટ કરવાના ફરજિયાત રહેશે. તો અગાઉ આ દસ્તાવેજો પ્રારંભિક પરીક્ષાના પાસ કર્યા પછી સબમિટ કરવાના હતા. તો ભૂતપૂર્વ આઈએએસ પ્રોબેશનર પૂજા ખેડકરના વિવાદાસ્પદ કેસ બાદ સરકારે આ પગલું ભર્યું છે.
તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. કેનેડાનો મોટો નિર્ણય, તો ભારતીયોને નુકસાન. જ્યાં દોસ્તો, કેનેડાનો ઇમિગ્રેશન વિભાગ આગામી 3 વર્ષમાં 3300 જેટલી નોકરીઓમાં કાપ મૂકશે. તો સરકારી ખર્ચ ઘટાડવા લેવામાં આવેલા આ નિર્ણયના કારણે ઇમિગ્રેશન કેસમાં પેન્ડન્સી વધશે, તો જેથી ભારતીય અરજદારોએ પ્રોસેસિંગ માટે વધુ રાહ જોવી પડશે એવી શક્યતા છે. એટલે કે કેનેડા જવા માંગતા લોકોના વિઝા સહિત અન્ય પ્રોસેસિંગમાં વિલંબ થઈ શકે છે. તો પહેલા જ કેનેડા સરકારે પેન્ડિંગ અરજીઓને પ્રોસેસ ધીમી કરી છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો 107 કરોડના ડ્રગ્સ કૌભાંડમાં 6 દિવસના રિમાન્ડ મંજૂર. જ્યાં દોસ્તો, આણંદ જિલ્લાના ખંભાતમાં 107 કરોડના ડ્રગ્સ કૌભાંડ કેસમાં એટીએસે આરોપીઓના 6 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. તો મુખ્ય આરોપી અજય જૈને 30 લાખમાં ડ્રગ્સ બનાવવાનો કોન્ટ્રાક્ટ આપ્યો હતો અને આફ્રિકાથી અમેરિકા સુધીનું વેચાણનું નેટવર્ક ઊભું થયું છે. તો કોર્ટના આદેશ બાદ આરોપીઓને રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં તપાસ માટે લઈ જવામાં આવશે. તો એટીએસ ઇન્ટરનેશનલ કનેક્શનની તપાસ પણ કરી રહી છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. જામનગરના એર શો દરમિયાન રચાયા અદ્ભુત આકાશી દ્રશ્યો. જ્યાં દોસ્તો, ઇન્ડિયન એરફોર્સની એરોબેટિક ટીમ દ્વારા ગઈકાલે જામનગરના એરફોર્સ સ્ટેશનથી અદ્ભુત એર શો યોજાયો હતો. તો એરફોર્સની સૂર્યકિરણ એરોબેટિક ટીમે ઇન્ડિયન એરફોર્સના 9 જેટલા હોક વિમાનો દ્વારા આકાશમાં અદ્ભુત કરતબો પણ કરવામાં આવ્યા હતા. તો એરોબેટિક ટીમ દ્વારા એર શોના શો જોવા માટે હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત પણ રહ્યા હતા. તો એર શોના આકાશી દ્રશ્યો જોતા લોકો અચંબિત પણ થઈ ગયા હતા. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. પિરોટન ટાપુ ઉપર સૌપ્રથમ વખત ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાશે. તો ગુજરાત સરકારના સીધા માર્ગદર્શન અને દેખરેખ હેઠળ જામનગર નજીકના બેડીના દરિયા વિસ્તારમાં આવેલા પિરોટન ટાપુ ઉપર ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા છે. તો જામનગર જિલ્લા પંચાયતના એસપી પ્રેમસુખ ડેલુના સીધા માર્ગદર્શન હેઠળ ભારે પોલીસ પહેરા હેઠળ ડિમોલેશનની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી. તો જ્યાં તમામ પ્રકારના ધાર્મિક દબાણો દૂર કરીને સમગ્ર ટાપુને ખુલ્લો મૂકી દેવામાં આવ્યો છે. તો હવે સૌપ્રથમ વખત ત્યાં ધ્વજવંદનનો કાર્યક્રમ પણ યોજાશે. તો દોસ્તો, ત્યારબાદના બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. જો ટ્રમ્પ રાષ્ટ્રપતિ હોત તો યુક્રેનનું યુદ્ધ ન થાત. જ્યાં દોસ્તો, રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને ગઈકાલે કહ્યું કે જો 2022માં ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકાના રાષ્ટ્રપતિ હોત તો યુક્રેન યુદ્ધ ટાળી શકાયું હોત. તો તેમણે વિશેષમાં કહ્યું કે તેઓ આ મુદ્દા ઉપર ટ્રમ્પ સાથે વાત કરવા પણ તૈયાર છે. તો રશિયન રાષ્ટ્રપતિએ દાવો કર્યો હતો કે 2020માં ટ્રમ્પ પાસેની વિજય ચોરી લેવામાં આવ્યો હતો. તો એક રશિયન ટીવી ચેનલ સાથે વાત કરતા પુતિને કહ્યું કે અમે યુક્રેનના મુદ્દા ઉપર વાટોઘાટો પણ માટે તૈયાર છીએ.
ત્યાર પછી આગળ દોસ્તો, વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. કરોડો રૂપિયાનું ડ્રગ્સ, લાખોનું સોનું તેમજ વિદેશી કરન્સી જપ્ત કરાઈ. જ્યાં દોસ્તો, મુંબઈના છત્રપતિ શિવાજી મહારાજ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક ઉપર સોનું અને ડ્રગ્સની તસ્કરીનો મોટો મામલો સામે આવ્યો છે. તો ગત 2 દિવસમાં મુંબઈ એરપોર્ટ ઉપર અધિકારીઓએ ગુપ્ત માહિતીના આધારે મોટી કાર્યવાહી કરતા 1.16 કિલોગ્રામ જેટલું સોનું, કરોડો રૂપિયાનું ડ્રગ્સ અને વિદેશી નાણું મળી આવ્યું છે. તો આ મામલે બે તસ્કરોને પણ ધરપકડ કરવામાં આવી છે અને તેની પૂછપરછ પણ ચાલી રહી છે. આ પહેલા મોટો ઝટકો લાગ્યો છે.